આજે આપણે ખૂબ જ ગુણકારી એવી સાકરથી રિફ્રેશિંગ એનર્જી ડ્રિંક બનાવશું, જે ફક્ત બે જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. ગરમીઓમાં ગમે તેવો થાક લાગ્યો હશે ને, આ શરબત પીવાથી તરત જ ઉતરી જશે. એના માટે આપણે અહીંયા થોડી સાકર લીધી છે. સાકર અહીંયા વધારે ઓછી તમે તમારી રીતે લઈ શકો છો. આ રીતે એક કપડામાં બધી સાકર રાખી, પોટલી જેવું વાળી અને કોઈપણ વજનવાળી વસ્તુ અથવા દસ્તાથી તમે એને ખાંડીને ટુકડા કરી શકો છો, જેના લીધે એ ભૂકો થઈ જાય. અહીંયા તમે જો સાકર ના હોય ઘરમાં અવેલેબલ તો ખાંડ પણ લઈ શકો છો. આ રીતે જો આપણે સાકરના ટુકડા કરી લીધા છે. જે મોટા મોટા ટુકડા છે એને હજી આપણે થોડા નાના ટુકડા કરી અને ભૂકો જેવું કરી લઈશું, જેના લીધે મિક્સી બાઉલમાં જ્યારે આપણે સાકર પીસીએ તો ફટાફટથી પીસાઈ જાય. સાકર ખૂબ જ ઠંડી હોય છે, એટલે જો આપણે સાકરનો યુઝ કરીએ તો વધારે સારું રહેશે, અને જો ખાંડનો યુઝ કરતા હોય તો એને આપણે ડાયરેક્ટ ખાંડ લઈને આ રીતે બાઉલમાં નાખી અને આપણે પીસી લેવાનું છે પાવડર ફોર્મમાં. આ રીતે આપણે બધી જ સાકર થોડી થોડી કરીને પીસી લઈશું. જો આ રીતે ભૂકો હશે તો એ ફટાફટથી પીસાઈ જશે. જો આ રીતે એકદમ પાવડર ફોર્મમાં આપણે પીસી લઈશું એને. હવે આને આપણે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખી દઈશું. હવે આપણે અહીંયા વરિયાળી લીધેલી છે, જે એક કલાક મેં તડકે સૂકવેલી હતી અને પછી આપણે મિક્સી બાઉલમાં એડ કરી અને એને પાવડર ફોર્મમાં પીસી લઈશું. વરિયાળી પણ ખૂબ જ ઠંડી હોય છે, જે આપણે ગરમીઓમાં ખૂબ જ ઠંડક આપે છે. જો આ રીતે આપણે એને પાવડર ફોર્મમાં તૈયાર કરીને રાખી લઈશું. આને પણ આપણે કોઈપણ એરટાઇટ કન્ટેનર, નાની એવી ડબ્બી હોય એમાં ભરીને રાખી દેવાનો છે. હવે આપણે અહીંયા થોડું ઠંડુ પાણી લઈશું. તમારે જેટલું શરબત બનાવવો હોય તેટલું પાણી તમે અહીંયા લઈ શકો છો. મેં અહીંયા ચાર ગ્લાસ શરબત બને એટલું પાણી લીધેલું છે. ખાલી બસ પાણી લઈશું, એમાં ત્રણ ચમચા જેટલી સાકર એડ કરશું. અહીંયા સાકર આપણી પાવડર ફોર્મમાં છે તો એને ઓગાળવાની કાંઈ જ જરૂર નહીં પડે, તરત જ ઓગળી જશે એક જ મિનિટમાં. હવે આપણે જે દળેલું વરિયાળી છે એ આપણે લઈશું. બે ચમચી જેટલી વરિયાળી આપણે એડ કરશું. વરિયાળીથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને વરિયાળીને સાકર પીસેલા ફોર્મમાં છે એટલે આપણે ફક્ત બે જ મિનિટમાં આપણો શરબત બનીને રેડી થઈ જશે. હવે તેમાં આપણે સ્વાદ મુજબ સંચર એડ કરશું અને બસ મિક્સ કરી દઈશું. કાંઈ પણ આપણે ખાંડ કે સાકર ઓગાળ્યા વગર તરત જ આપણો શરબત બનીને રેડી થઈ જશે. આપણે આ રીતે પ્રીમિક્સ બનાવીને રાખ્યું હોય સાકરનું ને વરિયાળીનું, તો તમે વધારે પ્રમાણમાં શરબત બનાવવો હોય તો પણ બનાવી શકો છો. બસ એક મિનિટ મિક્સ કરી અને આપણે એક લીંબુ એડ કરી દઈશું. જો તમારે અહીંયા પચાસ વ્યક્તિ માટે શરબત પણ બનાવવો હોય ને તો એ પણ ફટાફટથી બનીને રેડી થઈ જશે. બસ તમે એક વાસણ લ્યો, તેમાં તમે જેટલું લીટર પાણી એડ કરવું હોય એટલું પાણી એડ કરી, સાકર, લીંબુને વરિયાળી, સંચર એડ કરી અને મિક્સ કરી દો એટલે તમારું શરબત બે જ મિનિટમાં બનીને રેડી થઈ જશે. ગમે તેટલા મહેમાન આવ્યા હશે, ફટાફટથી બનીને રેડી થઈ જશે. ગરમીઓમાં વધારે વાર તમારે રસોડામાં પણ નહીં રહેવું પડે.
ખાંડ ઓગાળવાની ને એ કાંઈ ઝંઝટ પણ નહીં અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. આમાં તમે મરી પાવડર છે, ચાટ મસાલો છે, એ પણ તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો છો. જો આ રીતે આપણો શરબત ફક્ત બે જ મિનિટમાં બનીને રેડી થઈ જશે. હવે આપણે અહીંયા ઠંડા ઠંડા બરફના ટુકડા થોડાક એડ કરી દઈશું, જેના લીધે આપણો શરબત એકદમ ઠંડો થઈ જાય અને પીવામાં ખૂબ જ ઠંડક મળે. જો ફ્રેન્ડ્સ, કેટલો યમી, બહુ જ જલ્દી આપણો થોડીક જ વસ્તુ એડ કરતાં શરબત બનીને રેડી થઈ ગયો છે. હવે બીજા વાસણમાં ગરણીથી આપણે શરબત ગાળી અને પછી ગ્લાસ ભરી લઈશું. જો આ રીતે આપણે અહીંયા ચાર ગ્લાસ રેડી થશે. તમે એમાં પચાસ સો ગમે તેટલા ગ્લાસ બનાવીને રેડી કરી શકો છો ફક્ત બે જ મિનિટમાં. અને હવે આપણે અહીંયા તકમરિયા એડ કરશું, એ પણ ગરમીઓમાં ખૂબ ઠંડક આપે છે. એ આપણે અહીંયા દસ મિનિટ પહેલાં પલાળી લેશું તો રેડી થઈ જશે. મેં બે ગ્લાસમાં તકમરિયા એડ કર્યા છે ને બે ગ્લાસમાં એડ નથી કર્યા, કેમ કે જેમને ભાવે એના ગ્લાસમાં આપણે એડ કરવાનું અને ના ભાવતું હોય તેને આપણે એમને આપી શકીએ છીએ. આપણે જે સાકરનું ને વરિયાળીનું પ્રીમિક્સ બનાવીને રેડી કર્યું છે ને એ આખો ઉનાળો ચાલે. આપણે ગરમીઓમાં જેવી ગરમીઓ સ્ટાર્ટ થાય એટલે એ પ્રીમિક્સ બનાવીને રેડી કરી દઈએ તો ગમે તેટલા મહેમાન આવે ને તો શરબત આપણો ફટાફટથી બનીને રેડી થઈ જાય છે. અને હા ફ્રેન્ડ્સ, આ વીડિયો જો તમને થોડો પણ ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ મળશું આવી જ નવી નવી રેસીપીઓ લઈને, ત્યાં સુધી bye bye, take care, thank you.